આજરોજ તારીખ દસ એક બે હજાર પચીસના વાઘોડિયાના ઘટકના આસોદ સેજાના લીલોરા આંગણવાડી કેન્દ્ર ખાતે પોષણ ઉત્સવ અને પોષણ ઉડાન બે હજાર ચોવીસ પચીસની ઉજવણી અંતર્ગત વાનગી સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં સીડીપીઓ શ્રી મોનિષાબેન ડી પંચાલ, વાઘોડિયા તાલુકા સદસ્ય દેવરાજભાઈ પરમાર, અડીરણ સીટના તાલુકા સદસ્ય દિલુભા ગોહિલ, ગામના સરપંચ શ્રી મહેશભાઈ શંકરભાઈ ભાલિયા, શાળાના આચાર્ય તથા શિક્ષકો, આસો સેજાના મુખ્ય સેવિકા હિનાબેન, અન્ય સેજાના મુખ્ય સેવિકા બહેનો, તલાટી શ્રી રવિભાઈ પગી, એલેમ્બિક સીએસઆરના કોઓર્ડિનેટર યુસુફ મેકવાન, એફએચડબલ્યુ જિગીસાબેન, આંગણવાડી કાર્યકર અને લાભાર્થીઓ સાથે ત્રણસો જેટલા લોકો પ્રોગ્રામમાં હાજર રહ્યા હતા. સેજાના લાભાર્થીઓ દ્વારા ટીએચઆર મિલેટ્સ તેમજ સરગવામાંથી બનતી વાનગી સ્પર્ધામાં ભાગ લીધો હતો. સ્પર્ધામાં ભાગ લેનાર પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરને પ્રમાણપત્ર અને ઇનામ આપવામાં આવ્યું હતું. રિપોર્ટર મૌલિક વ્યાસ, વાઘોડિયા.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.